અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના આમળા ગામ નજીક આવેલા રાકાસર રાંદલ માતાજીના મંદિરે આજે ત્રીજા રવિવારે પરંપરાગત મેળો ભરાયો હતો. દર વર્ષે મહામાસ દરમિયાન દર રવિવારે ભરાતા મેળાની પરંપરા મુજબ આજે પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. વહેલી સવારથી જ ભક્તોની અવરજવર શરૂ થઈ હતી અને મંદિર પરિસરમાં ભક્તિભાવનું વાતાવરણ સર્જાયું હતું. મેળાને ધ્યાનમાં રાખીને દાઠા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી શાંતિપૂર્ણ રીતે મેળાનું આયોજન થઈ શકે. પોલીસની સતર્કતાને કારણે કોઈ અનિચ્છનીય બનાવ બન્યો ન હતો. મેળામાં હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડતા આસપાસના વિસ્તારોમાં ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. ખાસ કરીને મંદિર તરફ જતા માર્ગો પર વાહનોની લાંબી કતારો લાગી હતી. ભક્તોએ રાંદલ માતાજીના દર્શન કરી પુણ્ય લાભ લીધો હતો અને મેળાની પરંપરા ફરી એકવાર ભવ્ય રીતે ઉજવાઈ હતી. તળાજાથી લઈને મેળાના ગ્રાઉન્ડ સુધી વાહનોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી.